જય માતાજી મિત્રો બધાને, જય માં મોગલ. તો મિત્રો આજે છે રક્ષાબંધન, એટલે બધાને હેપી રક્ષાબંધન. અને આજે આપણે જવાનું છે ભોળાનાથના મંદિરે. તો મિત્રો અમે તૈયાર થઈ ગયા છીએ અને પ્રદીપભાઈ તૈયાર થઈને અહીંયા ઊભો છે.
જય માતાજી.
તો આપણે નીકળી ગયા છીએ મંદિરે જવા માટે અત્યારે. તો મિત્રો ભોળાનાથનું મંદિર અત્યારે થોડુંક આઘું છે, આપણે પુણાગામ ભોળાનાથના મંદિરે જવાનું છે અને પછી ઘરે જઈને ભાઈને રાખડી બાંધશું
ભગવાનના આશીર્વાદ લઈને.
તો મિત્રો મંદિરે પહોંચી ગયા છે અને આપણે લઈ લઈએ ફૂલ. અત્યારે મને દસ ના ફૂલ આપી દો. તો
ભોળાનાથને ચડાવવા માટે આપણે તાજા તાજા ફૂલ લઈ લીધા છે. તો ફાઇનલી આપણને ફૂલ મળી ગયા છે.
વિશ્વવેદાઃ સ્વસ્તિનતાર્ક્ષ્યો સ્વસ્તિनं બૃહસ્પતિર્દધાતુ. હરિ ઓમ. ભગવાન વિષ્ણુ મંગલમ મંગલમ પુનરીકાક્ષ મંગલાય હરિ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હરિ ઓમ. ઓમ સ્વસ્તિના ઇન્દ્રો રથસ્વા સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નતાર્ક્ષ્યો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
આજે છે રક્ષાબંધન, એટલે આપણે ચાંદલો કરાવી અને ગોરબાપા પાસે રાખડી બંધાવી લીધી છે અને આપણે ગોરબાપાના આશીર્વાદ એ લઈ લીધા છે. પ્રદીપભાઈ રાખડી બંધાવી લીધી છે. હવે આપણે જઈશું મંદિર તરફ. તો મિત્રો પવિત્ર એવો શ્રાવણ મહિનો ચાલે છે અને અમે મંદિરે આવ્યા છીએ અને મંદિરનું ડેકોરેશન એ બહુ મસ્તીનું કરેલું છે. હનુમાન દાદા અને ગણપતિ બાપાના દર્શન કરીને અમે જઈશું અંદર. ગણપતિ બાપ્પા મોરિયા.
મિત્રો ભોળાનાથ માટે આપણે પાણી ભરી લીધું છે.
આપણે ભોળાનાથને બીલીપત્ર, ફૂલ અને જળ ચડાવીશું. હર હર મહાદેવ. તો હવે આપણે નંદી ભગવાનના કાનમાં વાત કરીને આગળ વધીશું. તો હવે આપણે ભોળાનાથની પૂજા કરી લઈએ અને ભોળાનાથને પ્રાર્થના કરીશું કે હે ભગવાન, અમને બળ, બુદ્ધિ અને શક્તિ આપજો, સુખ, શાંતિ, સમૃદ્ધિ આપજો, જેનાથી અમે અમારું કર્મ કરી શકીએ.
ઓમ નમઃ શિવાય. ભાઈએ પણ દર્શન કરી લીધા છે અને હવે આપણે સત્યનારાયણ ભગવાનના દર્શન કરીશું. ત્યારબાદ અંબે માતાના દર્શન કરી અને પૂજારી પાસે રાખડી બંધાવીશું. તો ભાઈએ સૂર્યદેવને અંજળ કરી લીધું છે. તો હવે આપણે થોડુંક દાન પુણ્ય કરી લઈએ.
અમે દર્શન કરી લીધા છે અને હવે અમે જઈએ છીએ ઘરે.